અરવલ્લીમાં બુલેટિન ઇન્ડિયાની ટીમ પહોંચી રાજસ્થાન મહાઠગની ઓફિસે. રાજસ્થાનના ડુંગરપુરમાં આવેલી છે કૌભાંડી BZ ગ્રુપની ઓફિસ. ગુજરાતમાં CIDના દરોડા બાદ ઓફિસને લાગ્યા તાળા. ડુંગરપુર ઓફિસ પર BZ ગ્રુપનું બોર્ડ તૂટેલું જોવા મળ્યું. રણાસણ ઓફિસની ટપાલના ડોક્યુમેન્ટ જોવા મળ્યા. ગુજરાત બાદ રાજસ્થાનમાં પણ ઓફિસ જોવા મળતા આંતરરાજ્ય કૌભાંડની આશંકા. બુલેટિન ઇન્ડિયાની ટીમ પહોંચી રાજસ્થાન મહાઠગની ઓફિસે. રાજસ્થાનના ડુંગરપુરમાં આવેલી છે કૌભાંડી BZ ગ્રુપની ઓફિસ. ગુજરાતમાં CIDના દરોડા બાદ ઓફિસને લાગ્યા તાળા. ડુંગરપુર ઓફિસ પર BZ ગ્રુપનું બોર્ડ તૂટેલું જોવા મળ્યું. રણાસણ ઓફિસની ટપાલના ડોક્યુમેન્ટ જોવા મળ્યા. ગુજરાત બાદ રાજસ્થાનમાં પણ ઓફિસ જોવા મળતા આંતરરાજ્ય કૌભાંડ હોવાની આશંકા.
फाइनेंस ऑफिस था और बोर्ड तो रात को मैं जब दुकान मंगल करके गया था तब तो सही सलामत था और सुबह आके देखा तो बोर्ड टूटा हुआ पड़ा था। अब कौन तोड़ के गया, किसने तोड़ा, इसकी मुझे जानकारी नहीं है। लगभग 15 दिन से बंद था बिल्कुल। एक ही बंदा था, आता था जो यहाँ पे।
और मैं यहाँ डूंगरपुर सिंटेक्स चौराहे पे हमारा गोदाम है बालाजी का। और आप जिसके बारे में पूछ रहे हैं बीजे फाइनेंस करके, अभी कुछ महीने पहले ही इन्होंने यहाँ पे ओपनिंग किया था, हमको इतना आइडिया है। और शायद एक या दो कोई यहाँ पे एम्प्लॉय थे काम करने वाले, और कभी-कभी उनसे हमारा मिलना होता था, ज़्यादा तो कोई पहचान थी नहीं। और कभी-कभी कस्टमर आते जाते रहते थे, इतना जानते इनके बारे में, और ज़्यादा हमारे को कोई जानकारी नहीं है। और कल सुबह तक तो ये बोर्ड सही था, कल रात हम जब यहाँ से शॉप बंद करके गए तब तक, और अभी सुबह आके देखा तो ये सब बोर्ड वोर्ड टूटा हुआ था और इसके बारे में ज़्यादा हमको कोई नॉलेज नहीं है।
અરવલ્લી જિલ્લામાં CIDના BZ group પર દરોડા પડ્યા હતા, ત્યારે આંતરરાજ્ય રાજસ્થાનના ડુંગરપુર ખાતે પણ BZ ગ્રુપની અહીંયા ઓફિસ જોવા મળી હતી. ઓફિસના ગઈકાલે રાત્રે બોર્ડ તોડી નાખવામાં આવ્યા છે કે ડુંગરપુર ખાતે પણ ભૂપેન્દ્રસિંહ ઝાલાએ કૌભાંડ કર્યું છે કે શું તે CIDની તપાસ બાદ જાણવા મળશે. Gautam Khand, B India news, Dungarpur.